બરાબર. અમે સમયાંતરે પૈસા ભરે જતા હતા, પણ અમુક સ્થિતિમાં નહોતા તો બી એ લોકો દવાઓ નહોતા આલતા ને અમે સામે આર્ગ્યુમેન્ટ કરીએ તો અમને એવી ધમકી આલે કે અમે આવડી મોટી હોસ્પિટલ લઈને બેઠા દોઢસો કરોડ બસો કરોડની, તો તમારું અમારી સામે કંઈ જ નહીં આવે, તમે ખોટી રીતે થાકી જશો. અમે એમને રિક્વેસ્ટ પણ કરતા, પણ તેમ છતાં એ ખોટી રીતે માનસિક અને શારીરિક રીતે ત્રાસ આલતા. અમે રિક્વેસ્ટ કરતા પણ એ અમારું જેવો જોવો કોઈ સપોર્ટ કરતા નહીં અને ખોટી ખોટી રીતે હેરાન પરેશાન કરતા રહેતા.
એટલે કે ફરજિયાત પૈસા આપો તો જ દવા અને ન પૈસા આપો તો પેશન્ટ એમને એમ પડ્યું રહેતું હોય.
હા સર, એવું જ એવું જ બિલકુલ. જો દ પૈસા આપો તો પેશન્ટને થોડું દવા કરે, બાકી તો પછી ફોનમાં હોતું ના હોતું ને એવું રીતું જ હતું સર.
અત્યારે આ હોસ્પિટલની સામે તમારે ન્યાયની દ્રષ્ટિએ ન્યાય જ જોઈએ ને?
બિલકુલ સર, હું બહુ આશા રાખું કે મને પૂરેપૂરો ન્યાય મળે સર.
પછી સારવાર દરમિયાન તમે એકાંત જતા કે તમારા સગા સંબંધીઓ અંદર જતા?
હું એકલો જ હતો, પણ મારી સાથે અમુક સગા એમને કોઈ પ્રશ્ન પૂછતા તો એ હંમેશા એક જ વાતો કહેતા કે મેં હસબન્ડને વાત બધી સમજાવી દીધી છે, બરાબર, હું કોઈને જવાબ આપવા માટે બંધાયેલો નથી. પણ એકચ્યુઅલી એવું ના હોય, કોઈ પણ વ્યક્તિ સગા સંબંધી બધું જ પૂછી શકે, શું હતું શું નહીં, એમનો પૂરેપૂરો હક. એમ છતાં એ લોકો બિલકુલ ના પૂછવા દે કે વારંવાર એક જ વાત કરતા કે એમના હસબન્ડને સમજાવી દીધા સમજાવી દીધા અને કોઈ સાચો જવાબ આપતા નથી.
અને ધારો કે તમે સાજા લઈ ગયા તો એ પછી પ્રકારે એમને ડૉક્ટરે શું તમને તપાસ કરીને શું નિદાન આપેલું અને કયા પ્રકારનું દર્દ છે એવું દર્દ તમને જણાવેલું?
દર્દ તો અમને જણાવ્યું હતું, ઇન્ફેક્શનવાળી વાત હતી, ઇન્ફેક્શન થયું બરાબર, મટી જશે, બરાબર કીધું હતું કે મટી જશે મટી જશે મટી જશે, વારંવાર કીધું હતું કે મટી જશે, બરાબર. પણ અમે એમની આશાએ હતા કે ભાઈ મટી જશે, એમને કીધું હતું કે મટી જશે, એમને સિગ્નેચર બધી કરાવી એ વાત સાચી છે, પણ એમને એ પણ કીધું હતું કે મટી જશે, બરાબર. મટવાની એમને બાંયધરી પણ આપી હતી કે હા મટી જશે, બરાબર. અમે જેમ કીધું એમ પૈસા પણ આલ્યા સાહેબને, પણ મેં વીસ લાખથી બાવીસ લાખ રૂપિયા ખર્ચો કર્યો, પણ એનું કોઈ મને આઉટકમ મળ્યું નહીં, કોઈ રિઝલ્ટ મળ્યું નહીં. અને કોઈ બેલાને જ્યારે લઈ જતા ત્યારે હેરતી બોલતી ચાલતી લઈ જતા, અને જ્યારે અમે અહીંયા ધારપુર શિફ્ટ કરી ત્યારે એની પહેલાં તો કંઈ બોલતી નહીં, બિલકુલ બેભાનની અવસ્થામાં હ અને બિલકુલ હાલત ખરાબ હ, વેન્ટિલેટર પર હ અને પેટ આખું ફાડી નાખેલું હ, બરાબર.
અને ખરાબ હાલત બિલકુલ. સાહેબોને કહેવું હોય કે આ એક ટકો થઈ ગયું, બરાબર, આની કોઈ આશા નહીં વેન્ટિલેટરવાળા પેશન્ટની. બહુ ખરાબ રીતે ખરાબ હાલત, જેવી જુઓ એવું કોઈ દવા કરી નથી, બરાબર. અને શું કરી એ મને કોઈ ખબર પડતી નહીં. મેં એમની આશાએ જ અહીંયા લાવ્યો હતો, પણ આજ સારું થઈ જાય, કાલ સારું થઈ જાય, આ જ વાત એમને રાખી હતી. એમની સાથે હું આગળ વધતો ગયો અને આ બધું એમને એમના વિશ્વાસમાં હું આગળ વધતો ગયો અને આ વીસથી બાવીસ લાખ રૂપિયાના હોમે એમને જીરો જીરો રિઝલ્ટ આપ્યું અને કંઈ ફરક પડ્યો નહીં.
હાલમાં તમારે અને તમારા સગાવાલાની હાલની શું વિપત છે અને હાલ શું આપણે જોઈએ છીએ, ન્યાય જોઈએ છીએ?
હું બે હાથ જોડી અને વિનંતી કરું કે મને પૂરેપૂરો ન્યાય અપાવો. આની અંદર બહુ મારા સાથે ખરાબ વર્તન થયું, ખરાબ રીતે મને મારી વાઈફને જે રીતે ટ્રીટમેન્ટ જેવી જુઓ એવી મળી નહીં, બરાબર. હું આશા રાખું કે મને પૂરેપૂરો ન્યાય અપાવો, બસ. હું એટલી જ આશા.
આ અમદાવાદમાં કયા વિસ્તારમાં હોસ્પિટલ આવેલી છે?
આરી હોસ્પિટલ, મેમકો ચાર રસ્તા, Anand surgical private limited hospital હ, જે મેમકો ચાર રસ્તા કહેવાય ત્યાં નરોડા ત્યાં આવેલી છે.